નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ના આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ જગ્યામાં ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ એક જગ્યા પર, બીજું આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ પાંચ જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટે આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ, જેની કુલ સંખ્યા એટલે કે કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર આસિસ્ટન્ટ એન્જિનિયરની ઇલેક્ટ્રિકલની ભરતી આવેલી છે. જેની education qualification B electrical with first class, એટલે કે તમે બી કરેલું હશે ઇલેક્ટ્રિકલમાં, જ્યાં ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયેલું હોવું જોઈએ. Post graduation would be preferable, જો તમે એમઈ કરેલું હશે તો પહેલાં પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. Experience must have two years experience in relevant field, એટલે કે તમને મિનિમમ બે વર્ષનો કામનો અનુભવ હોવો જોઈએ. જેનો પગાર ધોરણ ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો રૂપિયા પર મંથ રહેશે. જેની ઉંમર ઉમેદવારની ઉંમર ત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ, એટલે કે એજ લિમિટ થર્ટી યર્સની રાખવામાં આવેલી છે. બીજું છે આસિસ્ટન્ટ એન્જિનિયર મિકેનિકલ, જેની કુલ સંખ્યા પાંચ છે, એટલે કે પાંચ જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની education qualification B mechanical with first class, એટલે કે એન્જિનિયરિંગ બેચલર એન્જિનિયરિંગ વખતે તમારે ફર્સ્ટ ક્લાસ સાથે પાસ થયેલું હોવું જોઈએ. Post graduation would be preferable, જો એમઈ કરેલું હશે તો તમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. એક્સપિરિયન્સ બે વર્ષનો હોવો જરૂરી છે. જેનો પગાર ધોરણ ત્રણ વર્ષ માટે ઓગણ ઓગણપચાસ હજાર છસો રૂપિયા પર મંથ રહેશે. જેની એજ લિમિટ ઉમેદવારની ઉંમર ત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં, એટલે કે ત્રીસ વર્ષની રાખવામાં આવેલી છે. ઉમેદવારે વડોદરા મહાનગરપાલિકાની website W W W dot V M C dot G O V dot in પર તારીખ બાર નવ બે હજાર ચોવીસથી એક દસ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, કોઈપણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે અરજી ફક્ત ઓનલાઈન કરવાની રહેશે. આ અરજી માટેની શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને અન્ય માહિતી મેળવવા માટે તમારે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટની મુલાકાત લેવાની છે. ત્રીજું, ઉમેદવારે નિયત ફી તારીખ એક દસ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન ભરપાઈ કરવાની રહેશે. જો તમે ફી નહીં ભરેલી હોય તો અરજીઓ આપોઆપ નામંજૂર ગણવામાં આવશે.
ચોથું, વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીને ઉપલી વયમર્યાદાના ઉંમરનો બાંધ રહેશે નહીં અને તેઓ પણ ઓનલાઈન અરજી કરી શકશે. પાંચમું, આ ભરતી માટેની તમામ સત્તા વડોદરા મહાનગરપાલિકા વડોદરાનું રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની માહિતી મેળવી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમને લગતી જે તે પોસ્ટ પર એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતે તમારું એપ્લિકેશન ફોર્મ ખુલશે, જેમાં તમારે personal detail, contact detail, education detail, લેંગ્વેજીસનો, ત્યારબાદ ફોટો અપલોડ કરવાનો છે. સૌપ્રથમ તમારે પર્સનલ ડિટેલમાં પોતાનું નામ, પિતાનું નામ, સરનેમ, માતાનું નામ, જાતિ, મેરિટલ સ્ટેટસ એટલે કે પરણેલ છો કે અપરણેલ, કાસ્ટ અને ડેટ ઓફ બર્થ લખવાની છે. ત્યારબાદ કોન્ટેક્ટ ડિટેલમાં તમારું પ્રેઝન્ટ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ pin code, mobile number, email I D, ત્યારબાદ નેશનાલિટી, ત્યારબાદ તમારી એજ્યુકેશન ડિટેલ નાખવાની છે. ત્યારબાદ લેંગ્વેજીસ નોમાં તમારે ટિક માર્ક કરવાનું છે, જે જે તમે લેંગ્વેજ જાણતા હો તે. ત્યારબાદ ફોટોગ્રાફ અપલોડ કરીને તમારે ચેક બોક્સ પર ક્લિક કરીને સબમિટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી એપ્લિકેશન નંબર આવી જશે. ત્યારબાદ તમારે એપ્લિકેશન ફી ભરવાની છે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.